લાલપુર તાલુકામાં મતદાન જાગૃતિ અન્વયે સાયકલ રેલી યોજાઈ. સમગ્ર જામનગર જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે મહત્તમ પ્રમાણમાં નાગરિકો મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં સહભાગી થાય તે હેતુથી મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. લાલપુર તાલુકામાં સ્થિત લાલપુર ગામમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે મતદાન જાગૃતિ અંગે મતદારોને જાગૃત કરવા માટે લાલપુર પ્રાંત અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ વીર સાવરકર વિદ્યાલય ખાતે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલીમાં અધિકારીગણ, સંસ્થાના કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા તેમ મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને પ્રાંત અધિકારી શ્રી લાલપુરની યાદીમાં જણાવવામાં આવ્યું છે.